Shikshapatra ઓગણચાલીસમું. નિવેદનનું અનુસંધાન. ચિત્તને નિરંતર સત્સંગ દ્વારા પ્રભુમાં સ્થિર કરવું અને પૂર્વે પાછલા પત્રોમાં સાંભળેલા અર્થોનું આદરપૂર્વક અનુસંધાન ભાવ સાથે મનન કરવું અને ભગવાનની સેવા સારી પેઠે ને સુંદર રીતે કરવાનો દ્રઢ નિશ્ચય રાખવો. વૈષ્ણવાદિકનું સમાધાન કરવું એ પણ સર્વથા કૃષ્ણ સેવા જ છે. કેમ કે કાર્યકારણ ભાવથી પ્રભુમાં પ્રાપ્તિ એટલે કે શરણાગતિ વધે છે. માત્ર સેવાથી જ પ્રભુ સંતુષ્ટ થાય છે ને સુખ સેવ્ય થાય છે. પ્રભુ દુરારાધ્ય છે. એવા શ્રીકૃષ્ણને વશ કરવાનું સેવા એ જ સાધન છે. એવા શ્રીકૃષ્ણને વશ કરવાનું સેવા એ જ સાધન છે. જેઓ શ્રીકૃષ્ણની સેવા કરે છે તે મનુષ્યોને ભાગ્યવાન માનેલા છે. માટે મનને દ્રઢ કરી કેવળ શ્રીકૃષ્ણની જ સેવા કરવી. અહીંનો તમામ વૃત્તાંત શ્યામદાસની સંગે રહેલા એવા શ્રી વિઠ્ઠલેશ રાયજીનો દાસ વિશેષતાથી કહેશે. ત્યાંના સર્વ વૃત્તાંત વિસ્તારથી લખશો. વિશેષ શું લખું?